જય ગૌ માતા. સહજાનંદ પ્રાકૃતિક ફાર્મ. આજરોજ અમે અમારા ફાર્મની અંદર જે આ એક કાકડી અને મરચી એનું મિક્સમાં વાવેતર કર્યું છે, મલ્ચિંગ કરીને ગ્રો કવરમાં, અને ખૂબ સારું છે અત્યારે બધું, એકદમ સરસ છે. એની અંદર આજે આપણે ગ્રીન કમાન્ડો અમદાવાદ એનું 10 પરણીનું અને છાશનો છંટકાવ કરી રહ્યા છીએ, જે આપ જોઈ શકો છો. આ લગભગ એક મહિનાનો પાક છે અને આવા શિયાળાની અંદર મરચી બહુ સારી રીતે ચાલી રહી છે, જુઓ તમે, અને સાથે કાકડી છે. બીજા બેડની અંદર આ બાજુમાં તમે જુઓ તો એ છે ટેટી, એને પણ ગ્રો કવરમાં એક મહિના પછી આજે ખોલવામાં આવી છે. એમાં જુઓ ફ્લાવરિંગ ને બધું, એમાં પણ 10 પરણી સિવાય કોઈ છંટકાવ કરવામાં આવ્યા નથી અને ખૂબ જ સરસ છે. પછી એની બાજુમાં આ બાજુ છે, તમે જુઓ, એ કોબી અને મરચીનું મિક્સમાં વાવેતર છે. બંને બાજુ કોબી છે અને વચ્ચે મરચીની લાઈન છે. તો એ પણ ઘણી સરસ આપણે ગ્રોથ ને બધું જુઓ છો તમે. બધું એક મહિનાનું વાવેતર છે, એક મહિના પહેલાં બધું વાવેતર કરેલું. હજી ઘણું બધું છે, કોઈ કોઈ ગ્રો ક્રોપની અંદર છે, ગ્રો કવરની અંદર છે સોરી, અને કોઈને ખોયલા છે. તો આ તમે જુઓ, એકદમ સરસ મજાની કોબીજ, કોબીજ વિથ મરચી, મલ્ચિંગ ઉપર ગ્રો કવર, નીચે પાયામાં છાણિયું ખાતર, પછી આપણે એરંડીનો મિક્સ ખોળ, બરાબર, ઘનજીવામૃત અને ડ્રેન્ચિંગની અંદર સ્ટાર્ટિંગમાં બંસી ગીર ગૌશાળાના ગૌકૃપા અમૃતમ, ગ્રીન કમાન્ડોના બેક્ટેરિયા 1 2 3 4, અને આ તમે જુઓ છો સ્પ્રેની અંદર ઓનલી ફોર 10 પરણી અર્ક, મસ્ત મજાનું શાકભાજી મોડલ છે. આની અંદર બધી જ પ્રકારના શાકભાજી છે, ખૂબ સરસ રિઝલ્ટ છે. અને આગળ હજી તમને ટમાટર બતાવું.
આ જે ઢંકેલો છે આ ગ્રો કવર, એની અંદર રીંગણી અને કાકડી મિક્સમાં છે. એકદમ જબરજસ્ત છે, પણ હજી એને થોડા દિવસ પછી ખોલશું ત્યારે તમને બતાવશું. અત્યારે હું તમને બતાવી રહ્યો છું ટમેટી. તો આ ટમેટી તમે જોઈ શકો છો. જુઓ, આ ટમેટીનું વાવેતર છે. એનો માચણ તૈયાર થઈ ગયો છે અને જેમ જેમ મોટી થશે એમ આને ઉપર ચડાવવામાં આવશે. એક્સલન્ટ રિઝલ્ટ જુઓ, એક પણ છોડની અંદર કોઈ પ્રકારનો વાયરસ કંઈ નહીં અને એનો ગ્રોથ, એની ગ્રીનરી. સહજાનંદ પ્રાકૃતિક ફાર્મ, વંથલી, જિલ્લો જુનાગઢ. જય ગૌ માતા.